હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ વિશે વાત કરીએ. સૂક્ષ્મજીવો એટલે શું? કે જે સજીવને આપણે નળી આંખ વડે જોઈ શકતા નથી એને શું કહેવામાં છે? સૂક્ષ્મજીવો કહેવામાં આવે છે. અહીંયા સૂક્ષ્મજીવોને મિત્ર અને શત્રુ, દુશ્મન અને મિત્ર બંને વડે દર્શાવેલ છે, કારણ કે અમુક પ્રકારના સૂક્ષ્મજીવો છે જે આપણા માટે છે એ ફાયદાકારક છે, જ્યારે અમુક પ્રકારના આપણા માટે છે એ નુકસાનકારક છે. એટલે મિત્ર અને શત્રુ બંને વડે દર્શાવેલા છે. તો એમાં આવતા આપણે દરેક પ્રશ્નનો ઉકેલ મેળવીએ. તો અહીંયા પહેલા આપણને આપેલું છે કે નીચેના પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમમાં લખો. પેલો છે કે ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? કે ઈસ્ટ ઈસ્ટ છે જે એક કોષીય સજીવ છે, આ એક કોષીય સજીવ ઈસ્ટનો ઉપયોગ છે એ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો આપણને ખબર છે કે આલ્કોહોલના ઉત્પાદનમાં છે ઈસ્ટનો ઉપયોગ થાય છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? તો એમાં જવાબ આવશે સ્ટ્રેપ્ટોમાઇસિન. ત્યારબાદ ત્રીજા નંબરનું જોઈએ કે મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક નીચેના પૈકી કયું છે? તો અહીંયા છે મેલેરિયા છે રોગ થવા માટે જવાબદાર પ્રજીવ તરીકે છે એ માદા એનોફિલસ મચ્છરનો મચ્છર છે એ જવાબદાર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર કે ચેપી રોગોનું મુખ્ય વાહક કોણ છે? કે ચેપી રોગો છે એ વધુ પૂરતો આગળ વધારવા માટેનું વાહક તરીકે કોણ છે? તો અહીંયા જવાબ આવશે માખી. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ કે બ્રેડ અથવા ઈડલીની કણક ફૂલવાનું કારણ, કે બ્રેડ અને ઈડલી છે એના જે કણક છે એ ફૂલવાનું કારણ છે એ કોણ છે? કે ઈસ્ટના કોષોની વૃદ્ધિ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ કે મનુષ્યમાં વાયરસ દ્વારા ફેલાતા રોગો ક્યાં છે? મનુષ્ય છે એમાં વાયરસ દ્વારા ફેલાતા રોગોમાં આવશે ઇન્ફ્લુએન્ઝા છે. ત્યારબાદ બ્રેડની બનાવટ દરમિયાન કયો વાયુ મુક્ત થાય છે? કે જ્યારે બ્રેડની બનાવટ કરવામાં આવે છે એ દરમિયાન છે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. ત્યારબાદ પ્રજીવ દ્વારા થતો અને મચ્છર દ્વારા ફેલાતા રોગો કયો રોગ કયો છે? કે પ્રજીવ દ્વારા થતો અને મચ્છર દ્વારા ફેલાતા રોગમાં આવશે મેલેરિયા. ત્યારબાદ નીચેનામાંથી ડેન્ગ્યુ વાયરસનું વાહક કોણ છે? અહીં આપણને ઓપ્શન આપેલા નથી, પણ એનો જવાબ આવશે એસિડ મચ્છર. ત્યારબાદ હવે આપણે જોઈએ ખાલી જગ્યા કે કોષમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું છે કે સૂક્ષ્મ જીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે. કે જે સૂક્ષ્મ જીવો હોય કે જેને આપણે નળી આંખે જોઈ શકતા ન હોય, નજીકના સૂક્ષ્મ જીવો હોય કે જેને નળી આંખે ન જોઈ શકતા હોય, તો એને આપણે છે માઇક્રોસ્કોપ વડે જોવામાં આવે છે. જ્યારે ટેલિસ્કોપનો ઉપયોગ ક્યાં થાય છે? કે જ્યારે છે એ ઘણા લાંબા અંતરે વસ્તુ રહેલી હોય, જેમ કે અવકાશમાં રહેલી વસ્તુ છે એને જોવા માટે છે ટેલિસ્કોપનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે કે નીલહરિત લીલ વાતાવરણમાંથી ખાલેજનનું વિસ્થાપન સીધે સીધું જ કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે. તો અહીંયા બે ઓપ્શન આપેલ છે, નાઇટ્રોજન અને હાઇડ્રોજન. નાઇટ્રોજન છે એ વાતાવરણમાં ઇઠ્ઠોતેર ટકા રહેલો છે. આ ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન છે નીલહરિત લીલ છે એ વાતાવરણમાંથી છે એનું વિસ્થાપન કરે છે અને તે આપણા જમીનની ફળદ્રુપતા વધારવા માટે ઉપયોગી થાય છે. ત્યારબાદ ત્રીજા નંબર જોઈએ કે આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે. આપણે આગળ પ્રશ્ન નંબર એક વિકલ્પ જોઈએ કે ઈસ્ટનો ઉપયોગ છે આલ્કોહોલ, એટલે ઈસ્ટ છે એ શું છે? સૂક્ષ્મજીવ છે. એટલે કે અહીંયા આલ્કોહોલનું ઉત્પાદન માટે પણ કોણ આવશે? સૂક્ષ્મ જીવોની મદદથી કરવામાં આવે છે. ને જ્યાં સ્ટ્રેપ્ટોમાઇસિન છે એ શું છે? એ એન્ટીબાયોટિક્સ છે. એટલે જવાબ આવશે સૂક્ષ્મ જીવો. ત્યારબાદ ચોથા નંબરનો કે કોલેરિયા ખાલી જગ્યા દ્વારા ઉત્પન્ન થાય છે. કે કોલેરિયા છે, કોલેરા છે એ બેક્ટેરિયા દ્વારા ઉત્પન્ન થાય છે. ત્યારબાદ પોલિયો છે કે જે ખાલી જગ્યાથી રોગો ખાલી જગ્યાથી થતો રોગ છે. તો પોલિયો છે એ કોના દ્વારા થાય છે? વાયરસ દ્વારા થતો રોગ છે. અને ત્યારબાદ છે છ નંબરનો કે દુનિયામાંથી લગભગ નાબૂદ થયેલો રોગ ખાલી જગ્યા છે. કે દુનિયામાં છે એ જોવા ન મળતો એવો રોગ કયો છે? કે શીતળા છે, ક્ષય એટલે કે ટ્યુબરક્યુલોસિસ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે યોગ્ય જૂથમાં વર્ગીકરણ કરો. સૂક્ષ્મજીવો આપેલા છે. આ સૂક્ષ્મજીવો છે એ કેટલા હાનિકારક છે એને અલગ કરવાના છે અને કેટલા છે ઉપયોગી છે એ બંનેને આપણે અલગ કરવાની છે. તો પેલું છે ઈસ્ટ. તો ઈસ્ટ છે એ એક કોષી સજીવ છે કે જે છે એ બ્રેડ છે તથા આલ્કોહોલ છે એના ઉત્પાદનમાં, એના બનાવટમાં ઉપયોગી છે. ત્યારબાદ છે એ ઉદ્યોગ મશરૂમ તરીકે ઓળખાતી ઈસ્ટનો ઉપયોગ પણ છે ખોરાક તરીકે કરવામાં છે. ઇડલી, ઢોસા, ખમણ વગેરેની બનાવટમાં પણ છે ઈસ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ છે લેક્ટોબેસિલસ. કે આ લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છે કે જે છે આપણને છે એ ઉપયોગી સૂક્ષ્મજીવ છે, જે શું કરશે કે દૂધમાંથી દહીં બનાવવા માટે છે એ આપણને ઉપયોગી થાય છે. અને ત્યારબાદ રાઇઝોબિયમ છે કે આ રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે એ નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. એટલે અહીંયા આપણે જોઈએ કે આ ત્રણ વસ્તુ આપણને આપેલી છે. આ ત્રણેય વસ્તુ છે આપણને ઉપયોગી સૂક્ષ્મજીવ છે. જ્યારે હાનિકારક સૂક્ષ્મજીવો જોઈએ તો મેલેરિયા પરોપજીવી, બ્રેડ મોલ્ડ, બેસિલસ એન્થ્રેસિસ છે એ છે એ હાનિકારક સૂક્ષ્મજીવો છે. ત્યારબાદ જોઈએ કે યોગ્ય જોડકા જોડો. તો અહીંયા આપણે જે વાયરસ છે, બેક્ટેરિયા છે એના નામ આપેલા છે અને તેમના સામે છે એ જે યોગ્ય હોય એને જોડવાનું છે. તો પહેલા છે બેક્ટેરિયા. તો અહીંયા બેક્ટેરિયામાં જોઈએ તો બેક્ટેરિયાની આ છ થી સાત ઓપ્શન આપેલા છે, એમાંથી પેલું બેક્ટેરિયા છે એ કયો આવશે કે કોલેરા કારક છે એ બેક્ટેરિયા છે. બેક્ટેરિયા છે એ કોલેરા દ્વારા થતો રોગ છે, એટલે એને શું કહે છે? કોલેરા કારક. ત્યારબાદ છે રાઇઝોબિયમ. તો રાઇઝોબિયમ છે એ કોના માટે જવાબદાર છે કે નાઇટ્રોજનના સ્થાપન માટે જવાબદાર છે. ત્યારબાદ ત્રીજા નંબર કે લેક્ટોબેસિલસ. તો લેક્ટોબેસિલસ છે એ દૂધમાંથી દહીં જમાવવા માટે છે એ જવાબદાર છે. ત્યારબાદ ઈસ્ટ છે. તો ઈસ્ટ છે એ ઈસ્ટ છે એ કોના માટે જવાબદાર છે? તો એ છે બ્રેડનું બેન્કિંગ એટલે કે બ્રેડની બનાવટ માટે જવાબદાર છે. ત્યારબાદ પાંચ નંબરનો પ્રજીવ છે. તો આ પ્રજીવ છે એ કોના માટે જવાબદાર છે? તે છે મેલેરિયા કારક છે, મેલેરિયા કારક રોગ થવા માટે જવાબદાર છે. જેમ કે આપણને ખબર છે કે મેલેરિયા થવાનું કારણ કોના દ્વારા ફેલાય છે? કે મચ્છર દ્વારા થાય છે. અને આ મચ્છર છે એ પ્રજીવ છે, એટલે કે એ પ્રજીવ છે એ શું છે કે મેલેરિયા કારક છે, રોગ થવા માટે જવાબદાર છે. અને ત્યારબાદ છે છેલ્લો ઓપ્શન છે વાયરસ. તો વાયરસ છે એ એ જે એ એન્ટીબોડીનું ઉત્પાદન કરે છે. વાયરસ છે એ શું કરે છે? એન્ટીબોડીનું ઉત્પાદન કરે છે. ત્યારબાદ આપણે બીજા નંબરનું જોડકું છે કે એમાં અહીંયા આપણને વૈજ્ઞાનિકના નામ આપેલા છે. આ વૈજ્ઞાનિક છે કઈ વસ્તુની ક્યારે શોધ કરેલી છે, જે ઓપ્શન આવતો એ ઓપ્શન છે એ જોઈન્ટ કરવાનો છે. પેલું છે કે લુઈ પાશ્ચર, કે લુઈ પાશ્ચર છે આથોની શોધ કરેલી હતી, જે છે આપણને ખબર છે કે અઢારસો સત્તાવનમાં લુઈ પાશ્ચરે છે એ આથોની શોધ કરેલી હતી, એટલે એકના સામે આવશે સી ઓપ્શન. ત્યારબાદ બીજા નંબરનું છે કે રોબર્ટ કોશે, કે રોબર્ટ કોશ નામના વૈજ્ઞાનિક છે કે જેને એ અઢારસો છોતેરમાં બેસિલસ એન્થ્રેસિસ, કોની? બેસિલસ એન્થ્રેસિસ નામના બેક્ટેરિયાની છે એ શોધ કરેલી હતી, એટલે કે રોબર્ટ કોચના સામે આવશે ઓપ્શન બી. ત્યારબાદ છે ત્રીજા નંબરનું છે કે એડવર્ડ જેનર, કે એડવર્ડ જેનર નામના વૈજ્ઞાનિક છે કે જેને છે સત્તરસો ને અઠ્ઠાણુંમાં શીતળા માટેની રસી, કોના માટેની? શીતળા માટેની રસી છે એ શોધેલી હતી. અને ત્યારબાદ છે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ છે કે જેને છે એ પેનિસિલિન નામની દવાનો છે ઉપયોગ કરેલો હતો. ત્યારબાદ આપણે જોઈએ કે નીચે આપેલા વિધાનો સામે રાઈટ કે ખોટાની નિશાની કરો. તો અહીંયા પેલું જોઈએ કે સૂક્ષ્મ જીવોને ચાર મુખ્ય વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. તો હા, કે છે એ બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ અને લીલનો છે સમાવેશ થાય છે. ત્યારબાદ બીજા નંબરનું છે કે અછબડા બેક્ટેરિયાથી થતો રોગ છે. તો અછબડા છે એ બેક્ટેરિયાથી થતો નથી, અછબડા એ એટલે ઓપ્શન આપણો શું આવશે? ખોટો આવશે, કારણ કે અછબડા છે એ વાયરસ દ્વારા થતો રોગ છે. ત્યારબાદ ત્રીજા નંબર છે કે ટ્યુબરક્યુલોસિસ એટલે કે ટીબી એ બેક્ટેરિયા દ્વારા થાય છે. હા, કે ટ્યુબરક્યુલોસિસ છે એ બેક્ટેરિયા દ્વારા થાય છે, એટલે સાચો આવશે. ત્યારબાદ ચોથો ઓપ્શન છે કે ફૂગ તેમજ બેક્ટેરિયા વસાહત એટલે કે સમૂહમાં રહેતા હો નથી. તો આપણે જોઈએ કે ફૂગ અને બેક્ટેરિયા છે એ મોસ્ટ ઓફલી છે એ સમૂહમાં જ રહેતા હોય છે, એટલે ઓપ્શન અહીંયા શું આવશે? ખોટો આવશે. ત્યારબાદ પાંચમું છે કે દહીંમાં લેક્ટોબેસિલસ નામની ફૂગ રહેલી છે. તો આપણને ખબર છે કે દહીં છે એમાં લેક્ટોબેસિલસ નામની વસ્તુ હોય, પણ અહીંયા ફૂગ ના હોય, પણ લેક્ટોબેસિલસ શું છે? બેક્ટેરિયા છે. લેક્ટોબેસિલસ શું છે? બેક્ટેરિયા લેવી છે, એટલે અહીંયા જવાબ શું આવશે? ખોટો આવશે. ત્યારબાદ છઠ્ઠા નંબરનું કે ચેપી રોગો ભૌતિક સંપર્ક દ્વારા ફેલાતા નથી, કે જે ચેપી રોગો હોય એ ભૌતિક સંપર્ક દ્વારા ફેલાતા નથી, એનો ઓપ્શન આવશે ખોટો આવશે જવાબ. ત્યારબાદ ભીંડાના પિત્ત એ વાયરસયુક્ત કીટકથી ફેલાય છે, તો એમાં જવાબ આવશે સાચો. ત્યારબાદ છે કે વાતાવરણમાં ઇઠ્ઠોતેર ટકા ઓક્સિજન વાયુ છે. આપણને ખબર છે કે વાતાવરણમાં ઇઠ્ઠોતેર ટકા શું રહેલું છે? ઓક્સિજન નહીં, પણ શું રહેલું છે? નાઇટ્રોજન રહેલું છે. અને જવાબ શું આવશે? ખોટો આવશે. ત્યારબાદ અમીબા જેવા સૂક્ષ્મજીવો એકલા રહેતા હોય છે, તો અમીબા છે એક કોષી સજીવ છે, એટલે કે છે એ એકલું જોવા મળે છે. ત્યારબાદ બેક્ટેરિયાની જમીનની ફળદ્રુપતામાં ફળદ્રુપતા વધારવામાં મદદરૂપ થાય છે. તો હા, બેક્ટેરિયા છે એ શું કરે છે કે નાઇટ્રોજનનું સ્થાપન કરી, જેમ કે આપણે અહીંયા ના જોયું હતું કે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે કે જે નાઇટ્રોજનનું સ્થાપન કરી અને જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે, એટલે જવાબ શું આવશે? સાચો આવશે. ત્યારબાદ આપણે હવે પાઠ બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. તેના પ્રશ્નો અને તેમના ઉત્તર મેળવશું. પહેલો છે કે સૂક્ષ્મજીવોનો મુખ્ય સમૂહ ક્યાં ક્યાં છે? તો સૂક્ષ્મજીવોને મુખ્ય ચાર સમૂહમાં વર્ગીકૃત કરવામાં વિભાજિત કરવામાં આવે છે. પહેલું બેક્ટેરિયા, બીજું ફૂગ, ત્રીજું પ્રજીવ અને ચોથું છે લીલ. ત્યારબાદ છે કે પ્રજીવથી થતા રોગોના બે નામ આપો. તો અહીંયા આપણે કોઈ પણ પ્રજીવથી થતા બે રોગોના નામ લખવાના છે. મેલેરિયા અને મરડો એ પ્રજીવથી થતા રોગો છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે બહુકોષીય સૂક્ષ્મજીવો ક્યાં ક્યાં છે? કે બહુકોષીય એટલે શું? કે જે સજીવને એક કરતા વધારે કોષોનું બનેલું હોય તો એ સજીવને શું કહેવાય છે? બહુકોષીય કહેવામાં આવે છે. તે બહુકોષીય સજીવ છે તો એના આપણે છે એમાં નામ જોઈએ તો વનસ્પતિ છે, પ્રાણીઓ છે વગેરે છે, એ બહુકોષીય સજીવોમાં સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે પ્રશ્ન નંબર ચાર કે શર્કરા એટલે કે ખાંડનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો શર્કરા એટલે કે ખાંડનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની ક્રિયાને આથવણની પ્રક્રિયા કહે છે. અને આપણે એ અગાઉ પણ જોયેલા હતા કે આથવણની પ્રક્રિયા છે એ કોણે શોધેલી હતી? કે આથવણની પ્રક્રિયા એ લુઈ પાશ્ચરે અઢારસો સત્તાવનમાં શોધ કરેલી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે એન્ટીબાયોટિક્સ શેમાંથી બનાવવામાં આવે છે? તો એમાં છે જવાબ છે બેક્ટેરિયા અને ફૂગમાંથી એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ કે આપણું શરીર રોગકારક સૂક્ષ્મજીવ સામે રક્ષણ મેળવવા શું ઉત્પન્ન કરે છે? કે આપણું શરીર છે એ જ્યારે રોગો છે એના સામે છે એ રોગકારક સૂક્ષ્મજીવ હોય એના એના સામે રક્ષણ મેળવવા માટે શું ઉત્પન્ન કરે છે? તો આપણું શરીર રોગકારક સૂક્ષ્મજીવો સામે રક્ષણ મેળવવા એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત કે રોગકારક સૂક્ષ્મજીવોના વાહક ઘટકો ક્યાં ક્યાં છે? વાહક કીટકો ક્યાં ક્યાં છે? તો અહીંયા રોગકારક સૂક્ષ્મજીવોના કીટકોના નામ લખવાના છે કે જેના કારણે છે એ આપણને રોગો થતા હોય. તો એમાં આવશે કેટલાક કીટકો તથા પ્રાણીઓ રોગકારક સૂક્ષ્મજીવોના વાહક છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ કે ઢોરમાં ફૂટ અને માઉથ ડિઝીઝ શેના દ્વારા થતો રોગ છે? તો ઢોરમાં ફૂટ અને માઉથ ડિઝીઝ એ વાયરસ દ્વારા થતો રોગ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ કે સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવતા જાણવીકારક જાળવણીકારક પદાર્થોના બે નામ આપો. તો સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવતા પદાર્થોમાં મીઠું, શર્કરા, તેલ, વિનેગર વગેરે છે એ સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવવા માટેના જાળવણીકારક પદાર્થો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ કે વનસ્પતિજન્ય રોગોના બે નામ આપો. તો વનસ્પતિજન્ય રોગો એના કોઈ પણ બે નામ આપો કે સાઇટ્રસ કેન્કર, ઘઉંનો રસ્ટ, ભીંડાનો પિત્ત એટલે કે ઓકરા વગેરે એ વનસ્પતિજન્ય રોગ છે. ત્યારબાદ આપણને પ્રશ્ન નંબર સાત આપેલ છે કે નીચેની વ્યાખ્યાઓ લખો.
તો પહેલી છે સૂક્ષ્મજીવો. આપણે પહેલા જ સમજાવ્યું હતું કે સૂક્ષ્મજીવ એટલે શું? કે જે સજીવને આપણે નરી આંખ વડે જોઈ શકતા નથી એને સૂક્ષ્મજીવ કહેવામાં આવે છે. તો જોઈએ જવાબ કે કેટલાક સજીવો એવા પણ હોય છે જેને નરી આંખ વડે જોઈ શકતા નથી, તેને સૂક્ષ્મજીવ કહે છે. ત્યારબાદ બીજા નંબરનો વ્યાખ્યા છે કે રોગકારક સૂક્ષ્મજીવો. તો કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્ય, પ્રાણી તેમજ વનસ્પતિઓમાં રોગો ઉત્પન્ન કરે તેને રોગકારક સૂક્ષ્મજીવો કહે છે. એવા સૂક્ષ્મજીવો કે જે રોગ ઉત્પન્ન કરતા હોય, જેમ કે વનસ્પતિઓ છે, પ્રાણીઓ છે વગેરેમાં, તો એને શું કહેવામાં આવે છે? રોગકારક સૂક્ષ્મજીવો કહેવામાં આવે છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે ચેપી રોગો, કે સૂક્ષ્મજીવો દ્વારા થતા એવા એવા જે હવા, પાણી, ખોરાક અથવા ભૌતિક સંપર્ક દ્વારા ફેલાય છે તેને ચેપી રોગો કહે છે. કે એવા સૂક્ષ્મજીવો દ્વારા થતા એવા રોગો કે જેના કારણે છે એ હવા હોય, જેમ કે આપણે છીંક ખાઈએ છીએ તો છીંક ખાવાના કારણે શું થશે કે એક વ્યક્તિને શરીરમાં શરીરમાં રહેલા સૂક્ષ્મજીવો જે શરીરની બહાર આવશે અને એ બીજા છે એ બાજુમાં રહેલા કોઈ પણ વ્યક્તિને છે એ સંપર્કમાં આવવાથી છે એ થઈ શકે છે. પછી ક્યારેક પાણી દ્વારા થાય છે અને ક્યારેક છે એ ખોરાક દ્વારા પણ છે આ રોગ ફેલાય છે. ત્યારબાદ છે એને શું કહેવાય છે? ચેપી રોગ કહેવાય છે. ત્યારબાદ છે બેક્ટેરિયા. બેક્ટેરિયા એટલે શું? કે હવા, પાણી, જમીન તેમજ પ્રાણીઓના શરીરમાં વિઘટન પામતા તથા વનસ્પતિમાં રહેલા રોગકારક એકકોષીય સૂક્ષ્મ જીવાણુને બેક્ટેરિયા કહેવામાં આવે છે. કે હવા, પાણી, જમીન તેમજ પ્રાણીઓના શરીરમાં આના આ વસ્તુમાં રહેલા વિઘટન પામતા તથા વનસ્પતિમાં રહેલા રોગકારક એકકોષીય સૂક્ષ્મ જીવોને શું કહેવામાં આવે છે? બેક્ટેરિયા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નના જવાબ બે ત્રણ વાક્યોમાં લખો. પેલો છે કે શું સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાય છે? જો ના, તો તે કેવી રીતે જોવામાં આવે છે? સૂક્ષ્મજીવો એટલે શું? કે જેને નરી આંખે જોઈ શકતા નથી. તો સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકતા નથી. સૂક્ષ્મજીવોને જોવા માટે સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવામાં આવે છે. જો અહીંયા ધ્યાન રાખવાનું કે માઇક્રોસ્કોપ આવશે, જ્યારે ટેલિસ્કોપનો ઉપયોગ ક્યારે થાય છે કે એને લાંબા અંતર રહેલી વસ્તુ, જેમ કે અવકાશમાં રહેલી વસ્તુઓને છે એ જોવા માટે છે આપણે ટેલિસ્કોપનો ઉપયોગ કરે છે, પણ જ્યારે સૂક્ષ્મજીવોને જોવા માટે છે એ માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવામાં આવે છે. માઇક્રો એટલે કે સૂક્ષ્મ. ત્યારબાદ જોઈએ બીજા નંબર પ્રશ્ન કે વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મ જીવોનું નામ જણાવો. તો વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન રાઇઝોબિયમ બેક્ટેરિયા અને નીલ હરિત લીલ દ્વારા થાય છે. ત્યારબાદ ત્રીજા નંબર પ્રશ્ન કે ચેપી રોગો ફેલાવો કેવી રીતે રોકી શકાય છે? કે આપણે જ્યારે છીંકતા હોય એ ત્યારે આપણા મુખ તેમજ નાક પર રૂમાલ રાખવો જોઈએ, તેમજ શક્ય હોય તો સંક્રમિત વ્યક્તિથી પર્યાપ્ત અંતર રાખવું જોઈએ. ચેપી રોગોથી ફેલાવો અટકાવવા માટે આપણે શું કરી શકાય કે જ્યારે આપણને છે છીંક અથવા છે ઉધરસ જેવો આવતો હોય ત્યારે આપણા હાથમાં છે રૂમાલ રાખવો જોઈએ, અથવા શું બીજી રીતે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એવા છે શરદી એ બુખારથી કે છે એ સંક્રમિત હોય તો એનાથી આપણે પર્યાપ્ત અંતર રાખી અને દૂર રહેવું જોઈએ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ચાર કે મનુષ્યમાં સૂક્ષ્મ જીવો દ્વારા ફેલાતા રોગોથી બચવાના સામાન્ય ઉપાયો જણાવો. કે મનુષ્ય છે એના અંદર સૂક્ષ્મ જીવો દ્વારા ફેલાતા રોગોથી બચવા માટે છે કયા કયા ઉપાયો લેવા જોઈએ? એમાં છે સૂક્ષ્મજીવોનો વાહકોનો ઉપદ્રવ ઘટાડવો જોઈએ, એટલે કે જે સૂક્ષ્મજીવ દ્વારા છે એ વાહક સૂક્ષ્મજીવ છે એના વાહક દ્વારા છે, જેમ કે ઉધરસ છે, છીંક છે, તો એના માટે છે શું છે હવા જવાબદાર છે. તો આ માટે શું કરવું છે કે આપણે રૂમાલનો ઉપયોગ કરવો જોઈએ, એટલે કે વાહકોનો ઉપદ્રવ ઘટાડવો જોઈએ. યોગ્ય ઉંમર રસી મુકાવી જોઈએ. બહારનો ખુલ્લો ખોરાક ખાવો ન જોઈએ. તો બહાર રહેલી જે વસ્તુ છે એના અંદર માખી અથવા બીજા કોઈ પણ છે એ કીટકો છે એ ગમે તે જગ્યાએથી આવીને એના પર બેસતા હોય છે અને એ જ વસ્તુ આપણે પછી ખાતા હોય છે, જેના કારણે છે આ રોગ ફેલાઈ શકે છે. સંક્રમિત વ્યક્તિને શક્ય હોય તો અન્ય વ્યક્તિઓથી અલગ રાખવો જોઈએ. જે વ્યક્તિ છે આ બે ચેપી રોગથી સંક્રમિત હોય તો એનાથી છે એ અલગ રાખવો જોઈએ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પાંચ, હાનિકારક સૂક્ષ્મજીવોથી ખોરાકને બગડતો બચાવી શકાય છે. કઈ રીતે? કે જે હાનિકારક એટલે કે નુકસાનકારક સૂક્ષ્મજીવો છે એનાથી ખોરાકને બગડતો બચાવી શકાય છે. અને એ કઈ રીતે? કે હાનિકારક સૂક્ષ્મજીવોથી ખોરાકને બગડતો બચાવી શકાય છે તેના માટે જાળવણીકારક પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે. છે આ ઉપરાંત મીઠું, શર્કરા, તેલ, વિનેગર તેમજ યોગ્ય સંગ્રહ અને પેકિંગ દ્વારા ખોરાકને બગડતો બચાવી શકાય છે. કે જ્યારે સૂક્ષ્મજીવો હોય તો એ સૂક્ષ્મજીવોથી બચાવવા માટે આપણે જે ખોરાક હોય એ ખોરાકને છે કાં પેકિંગ કરવાનું, કાં એમાં શર્કરા, તેલ, વિનેગરનો ઉપયોગ કરી અને એનો સંગ્રહ કરવાનો, તો એ રીતે છે આપણે એને બચાવી શકાય છે. ત્યારબાદ જોઈએ પાર્ટ ડી ની લોંગ ક્વેશ્ચન કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પહેલા નંબરનો પ્રશ્ન છે કે આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે દસ વાક્યો લખો. કે આપણા જીવનમાં સૂક્ષ્મજીવો છે એ કઈ રીતે ઉપયોગી છે, તો અહીંયા કઈ રીતે મિત્રતા વિશે છે એ દર્શાવે છે સૂક્ષ્મજીવો, તો એના વિશે કોઈ પણ દસ વાક્યો લખવાના છે. પહેલું છે કે ઈસ્ટનો ઉપયોગ ચીઝ, પનીર, બ્રેડ વગેરેની બનાવટમાં ઉપયોગી છે. જ્યારે અહીંયા ઈસ્ટ છે, ઈસ્ટ કેવી છે? એક કોષીય સજીવ છે, સોરી ઈસ્ટ છે એ સૂક્ષ્મજીવ છે. તો આ સૂક્ષ્મજીવ છે એ આપણા માટે કઈ રીતે ઉપયોગી છે? કે ચીઝ, પનીર, બ્રેડ વગેરેની બનાવટમાં ઉપયોગી છે. ત્યારબાદ બીજું જોઈએ કે આલ્કોહોલના ઔદ્યોગિક ઉત્પાદનમાં ઈસ્ટનો ઉપયોગ થાય છે. તો આલ્કોહોલ છે એનો ઔદ્યોગિક એટલે કે ઉદ્યોગોમાં ઉત્પાદન કરવા માટે છે ઈસ્ટનો ઉપયોગ થાય છે. ત્યારબાદ ત્રીજા નંબર છે મશરૂમ તરીકે ઓળખાતી ઈસ્ટનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે. મશરૂમ છે એ ખોરાક તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. આ મશરૂમ શું છે કે ઈસ્ટ છે એક પ્રકારની. ત્યારબાદ ચોથા નંબર છે કે ઈડલી, ઢોસા, ખમણ વગેરેની બનાવટમાં ઈસ્ટનો ઉપયોગ થાય છે. તો અહીંયા છે જે આપણને છે ખાવા માટેની વસ્તુ આવેલી છે ખોરાક માટે, તો એ પણ શું છે કે ઈસ્ટનો ઉપયોગ થઈને બનાવવામાં આવે છે. ત્યારબાદ પેનિસિલિયમ નામની ફૂગમાંથી એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. અહીંયા પેનિસિલિયમ છે એક નામની ફૂગ છે. હવે આ ફૂગમાંથી શું બનાવે છે? એન્ટીબાયોટિક્સ છે એ બનાવવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ દૂધમાંથી દહીં બનાવવા લેક્ટોબેસિલસ બેક્ટેરિયાનો ઉપયોગ કરવામાં આવે છે. કે દૂધ હોય એ દૂધને જમાવી અને દહીં બનાવતા હોય છે. આ દહીં બનાવવા માટે છે લેક્ટોબેસિલસ બેક્ટેરિયાનો ઉપયોગ થાય છે. ત્યારબાદ પ્રશ્ન સાતમું જોઈએ કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. કે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ વાતાવરણમાં રહેલ નાઇટ્રોજનનું છે એ ભૂમિમાં, જમીનમાં સ્થાપન કરે છે. ત્યારબાદ આઠમું જોઈએ કે દવાઓ અને રસી બનાવવા દવાઓ અને રસી બનાવવા બેક્ટેરિયા અને ફૂગનો ઉપયોગ થાય છે. ત્યારબાદ છે અહીંયા આપણને છે શોર્ટ જગ્યા હોવાના કારણે છે લખ્યા નથી, તમે લખી શકો છો કે પર્યાવરણની શુદ્ધિકરણમાં સૂક્ષ્મ જીવો ઉપયોગી બને છે. અને એના પછી લાસ્ટ તમે લખી લખવું હોય તો દસ પોઈન્ટ કે કેટલાક બેક્ટેરિયા અને ફૂગ વિઘટકો તરીકે કાર્ય કરે છે અને દ્રવ્ય ચક્રને ફરાવ ચલાવવામાં ફાળો આપે છે. આ દસ એવા વાક્યો છે કે જે છે આપણા માટે સૂક્ષ્મજીવો છે એ ઉપયોગિતા છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે, સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકમાં નોંધ લખો કે કયા કયા સૂક્ષ્મજીવો દ્વારા છે આપણે નુકસાન થાય છે એના વિશે સમજાવવાનું છે. તો સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન આ પ્રમાણે છે. એમાં રોગકારક સૂક્ષ્મજીવોથી રોગો થાય છે, જેમ કે બેક્ટેરિયાના લીધે ટાઇફોઇડ. આ જે સૂક્ષ્મજીવ છે રોગકારક સૂક્ષ્મજીવ, એના કારણે ટાઇફોઇડ, ક્ષય, ન્યુમોનિયા વગેરે જેવા રોગો થાય છે. ત્યારબાદ બીજું જોઈએ તો સૂક્ષ્મજીવો બેક્ટેરિયા અને ફૂગને લીધે ખોરાક બગડે છે અને અખાદ્ય બને છે. કે આ સૂક્ષ્મજીવોના કારણે જે આપણો ખોરાક છે એ ખોરાક છે એ બગડે છે અને આ બગડેલ ખોરાક છે આપણા માટે અખાદ્ય એટલે કે પછી ખાવામાં ઉપયોગ આવતો નથી. ત્યારબાદ ત્રીજા નંબર છે કે લીલ જળાશયમાં ખૂબ ઝડપથી ફેલાય છે અને પાણીમાં દુર્ગંધ ફેલાવે છે. કે લીલ હશે એ સૂક્ષ્મજીવ છે જે જળાશય એટલે કે પાણીમાં ખૂબ જ ઝડપથી ફેલાઈ જાય છે અને છે એ દુર્ગંધ એટલે કે ખરાબ વાસ ઉત્પન્ન કરે છે, તેમજ તે પાણી પીવા લાયક રહેતું નથી અને આ જે દુર્ગંધને કારણે છે એ પાણી પીવા લાયક રહેતું નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, એન્ટીબાયોટિક્સ એટલે શું, તેનો ઉપયોગ જણાવો. કે એન્ટીબાયોટિક્સ એટલે શું છે કે સૂક્ષ્મજીવો જેવા કે ફૂગ અને બેક્ટેરિયાનો ઉપયોગ કરીને બનાવેલ ઔષધો જે બીમારી પેદા કરનાર સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે તથા તેમની વૃદ્ધિ અટકાવે છે. આ ઔષધોને એન્ટીબાયોટિક્સ કહે છે. સૂક્ષ્મજીવો કે જે ફૂગ અને બેક્ટેરિયાનો ઉપયોગ કરી અને એક ઔષધો એટલે કે દવાઓ બનાવવામાં આવે છે કે આ દવાઓ છે એ બીમારીને છે આપણા માટે દૂર કરે છે કે જેને જીવાણુ સૂક્ષ્મજીવો છે એને શું કરી નાખશે, નષ્ટ એટલે કે એનાથી દૂર કરી નાખશે અને તેમની વૃદ્ધિ થતા એટલે કે તેમનામાં વધારો થતા છે એ અટકાવે છે. અને આ અટકાવવાની પ્રોસેસ માટે જે આપણે છે દવાનો ઉપયોગ કરેલો છે એન્ટી શું કહેવામાં આવે છે, એન્ટીબાયોટિક્સ કહેવામાં આવે છે. સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન અને એરિથ્રો એરિથ્રોમાઇસિન સામાન્ય રૂપે ઉપયોગમાં આવતી એન્ટીબાયોટિક્સ છે. અહીંયા ત્રણ એન્ટીબાયોટિક્સના નામ આપેલા છે, સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન અને એરિથ્રોમાઇસિન. આ છે એ એન્ટીબાયોટિક્સ છે.
એન્ટીબાયોટિક્સ અનેક રોગોની સારવારમાં ઉપયોગમાં લેવાય છે. પશુઓમાં તેમજ વનસ્પતિઓમાં રોગ નિયંત્રણ માટે પણ છે એન્ટીબાયોટિક્સ ઉપયોગમાં લેવાય છે. ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન કે શિશુ અને બાળકોની રસી કેમ મુકવામાં આવે છે? કે નાના બાળકોને રસી શું કામ મૂકવામાં આવે છે? શિશુ અને બાળકોને રોગો સામે સુરક્ષાની આવશ્યકતા હોય છે. જ્યારે રોગકારક સૂક્ષ્મજીવો શિશુ અને બાળકોના શરીરમાં પ્રવેશે છે ત્યારે તેની સામે લડત આપવા માટે તેનું શરીર એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. તેમજ આપણા શરીરને એ પણ યાદ રહે છે કે આ સૂક્ષ્મજીવો શરીરમાં પુનઃ પ્રવેશે ત્યારે તે જ બોડીઓ એન્ટીબોડી વડે તેની સામે લડત કેવી રીતે આપી શકાય છે અને આથી છે એમને રસી મૂકવામાં આવે છે. આ રસી, આ એન્ટીબોડી જે ઉત્પન્ન થયેલા એન્ટીબોડી છે એ છે એ હંમેશા માટે બનેલા હોય છે. જ્યારે પણ છે એ સૂક્ષ્મજીવો છે એ બહારથી સૂક્ષ્મજીવો આવે છે તો એ સૂક્ષ્મ જીવોના વૃદ્ધિ અટકાવવા માટે છે જે એન્ટીબોડી ઉત્પન્ન થયેલા આપણા શરીરમાં હોય એ એન્ટીબોડી છે તેના સામે લડત લડે છે અને તે છે સૂક્ષ્મજીવોનો નાશ કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ કે પર્યાવરણના શુદ્ધિકરણમાં સૂક્ષ્મજીવો કઈ રીતે મદદરૂપ થાય છે? કે પર્યાવરણમાં સૂક્ષ્મજીવો કઈ રીતે ઉપયોગી છે? કે પર્યાવરણના શુદ્ધિકરણમાં સૂક્ષ્મજીવો મહત્વનો ભાગ ભજવે છે. સૂક્ષ્મજીવો કાર્બનિક દ્રવ્યો જેવા કે સળતી વનસ્પતિઓ, મૃત વનસ્પતિઓ, શરીર વગેરેના વિઘટનમાં મદદરૂપ થાય છે. સૂક્ષ્મજીવો વનસ્પતિઓના વનસ્પતિના મૃત જૈવિક કાર્બનિક કચરાને તથા મૃત પ્રાણીઓને સરળ પદાર્થોમાં ફેરવે છે. આ પદાર્થ અન્ય વનસ્પતિઓ તથા પાણી દ્વારા પણ ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે અહીંયા શું કહેવા માંગે છે કે પર્યાવરણના શુદ્ધિકરણમાં કઈ રીતે ઉપયોગી છે? કે પર્યાવરણમાં છે એ છે એ કેટલાક કાર્બનિક દ્રવ્યો આવેલો છે, જેમ કે છે એ વનસ્પતિ છે તો એ તે સડી જાય છે, પ્રાણીઓ છે તે મરી જતા હોય છે. આ મરેલા પ્રાણીઓ એટલે કે મૃત પ્રાણીઓ અને શરીર સડતી વનસ્પતિ છે એના સામે છે એનું વિઘટન કરવા માટે છે એવી છે સૂક્ષ્મજીવ જેમ કે બેક્ટેરિયા છે એ ઘણા બધા કીટકો એવા છે કે જે છે એનું શું કરે છે? વિઘટન કરે છે. આ વિઘટન થયેલી વસ્તુ છે એ પાછું શું થાય છે કે જે છે એ ભૂમિ એટલે કે જમીનમાં ભળી જાય છે અને એ જમીનમાંથી તે છે એ પોષક દ્રવ્ય તરીકે કોણ ઉપયોગમાં લે છે? વનસ્પતિ. અને વનસ્પતિનો ઉપયોગ પછી કોણ કરે છે? પ્રાણીઓ કરે છે. આમ વનસ્પતિઓ તથા પ્રાણી છે એ દ્વારા પાછો પુનઃ ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ કે પેસ્ચ્યુરાઇઝેશન એટલે શું? કે પેસ્ચ્યુરાઇઝ દૂધને ઉકાળ્યા વગર વાપરવામાં આવે છે, કેમ કે તે સૂક્ષ્મજીવોથી રહિત હોય છે, એટલે કે સૂક્ષ્મજીવો વગરના હોય છે. જેમાં દૂધને સિત્તેર સેલ્સિયસ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ માટે ગરમ કરવામાં આવે છે અને પછી તરત જ ઠંડુ કરીને તેને સંગ્રહ કરી દેવામાં આવે છે. આવું કરવાથી સૂક્ષ્મજીવની વૃદ્ધિ અટકી જાય છે અને આ પ્રક્રિયાની શોધ લુઈ પાશ્ચર નામના વૈજ્ઞાનિકે કરી હતી. તેને તેથી તેને પેસ્ચ્યુરાઇઝેશન કહેવામાં આવે છે. કે પેસ્ચ્યુરાઇઝેશનમાં શું કરવામાં આવે છે કે સિત્તેર સેલ્સિયસ તાપમાને છે એ દૂધને ગરમ કરવામાં આવે છે પંદરથી ત્રીસ સેકન્ડ માટે. હવે જેવું ગરમ થાય નહીવત પ્રમાણ, બહુ અતિશય નહીવત પ્રમાણમાં ગરમ થઈ જાય એટલે શું થઈ જાય કે એને છે ઠંડુ કરી અને છે તરતા તરત તેને શું કરવામાં છે, કોઈ પણ વસ્તુમાં છે સંગ્રહ એટલે કે થેલી જેવી વસ્તુમાં છે સંગ્રહ અને પેકિંગ કરવામાં આવે છે. અને આ પેકિંગ થવાના કારણે શું થશે કે સૂક્ષ્મજીવો છે એની વૃદ્ધિ થશે, અટકી જશે, એટલે કે વધશે નહીં. અને આ પ્રક્રિયાની શોધ છે એ લુઈ પાસ્ચર નામના વૈજ્ઞાનિકે કરી હતી, તેથી એને પેસ્ચ્યુરાઇઝેશન કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત કે નાઇટ્રોજન ચક્ર વિશે નોંધ લખો કે નાઇટ્રોજન બધા જ સજીવો માટે આવશ્યક ઘટક છે. વનસ્પતિઓ તથા પ્રાણીઓ વાતાવરણીય નાઇટ્રોજનનો સીધો જ ઉપયોગ કરી શકતા નથી. ભૂમિમાં રહેલ બેક્ટેરિયા તેમજ નીલહરિત વાતાવરણમાં રહેલ નાઇટ્રોજનનું સ્થાપન કરીને યોગ્ય નાઇટ્રોજન ક્ષારોમાં રૂપાંતર કરે છે, જેનો ઉપયોગ વનસ્પતિ દ્વારા થાય છે. અને વનસ્પતિઓ પર આધાર રાખતા પ્રાણીઓ તેમાંથી પ્રોટીન તેમજ અન્ય નાઇટ્રોજન સંયોજનો મળે છે. અહીંયા જોઈએ શોર્ટમાં કે નાઇટ્રોજન ચક્ર કઈ રીતે ઉપયોગી છે કે વાતાવરણમાં જે ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન રહેલું છે, આ ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન જ્યારે વનસ્પતિ અને પ્રાણીઓ છે સીધો જ ઉપયોગમાં લઈ શકતા નથી. તો તે માટે શું કરવામાં આવે છે કે વાતાવરણમાં રહેલું નાઇટ્રોજન છે એ કેટલાક બેક્ટેરિયા, જેમ કે રાઇઝોબિયમ આપણે બેક્ટેરિયા જોયું હતું કે રાઇઝોબિયમ બેક્ટેરિયા અને કેટલીક લીલ છે એ શું કરશે કે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું છે એ સ્થાપન કરશે, કેમાં કે જમીનમાં કરશે અને નાઇટ્રોજનનું છે એ યોગ્ય ક્ષારમાં સ્થાપન કરશે. ત્યારબાદ શું થશે કે એ વાત જમીનમાં મેળવેલો નાઇટ્રોજન છે એ વનસ્પતિ ઉપયોગમાં લે છે અને તે પાછો છે એ એ પ્રાણીઓ તેનો ઉપયોગ, વનસ્પતિનો પ્રાણીઓ ઉપયોગ કરશે અને આમ છે એ પાછો વાતાવરણ પ્રાણીઓ છે એ મૃત થઈ જાય છે, ત્યારે તે સડી જાય છે અને તેનું વિઘટન થાય અને પાછું એ નાઇટ્રોજન છે એ કેમાં ભળી જાય છે, જમીનમાં ભળી જાય છે અથવા વાતાવરણમાં ફેલાઈ જાય છે. તો આમ નાઇટ્રોજન છે એ ચક્ર સ્વરૂપે છે એ જોવા મળે છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર દસ કે નીચેના વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. પેલું છે કે સૂક્ષ્મજીવો સજીવોના મિત્ર તેમજ શત્રુ કહેવાય છે. સૂક્ષ્મજીવો છે જે સજીવોના મિત્ર, અહીંયા ચેપ્ટરનું નામ છે કે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, કે ક્યારેક સૂક્ષ્મજીવો મિત્ર છે તો ક્યારેક આપણા માટે શું છે કે શત્રુ એટલે કે દુશ્મન પણ કહેવાય છે. કારણ કે કે સૂક્ષ્મજીવો જીવોને મદદરૂપ થાય છે. સૂક્ષ્મજીવો છે એ સજીવોને શું થાય છે, મદદરૂપ થાય છે. જેમ કે દૂધમાંથી દહીં બનાવવા માટે, ઇડલી, ઢોસા, બ્રેડ, કેક વગેરેની બનાવટમાં સૂક્ષ્મજીવો ઉપયોગી છે. તેમજ સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરીને એન્ટીબાયોટિક્સ દવાઓ પણ બનાવવામાં આવે છે. પરંતુ કેટલાક સૂક્ષ્મજીવો એવા છે કે જે રોગો ફેલાવવામાં મદદ કરે છે. આથી કેટલાક સૂક્ષ્મજીવ છે આપણા માટે હાનિકારક છે તો કેટલાક સૂક્ષ્મજીવ છે આપણા માટે ઉપયોગી છે. આથી તેને છે એ મિત્ર અને શત્રુ બંને કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે કે એન્ટીબાયોટિક્સ માન્ય ડોક્ટરની સલાહ મુજબ લેવી જોઈએ, કારણ કે કે જ્યારે પણ એન્ટીબાયોટિક્સ લેવામાં આવે તો એ એન્ટીબાયોટિક્સ છે એ ડોક્ટરની સલાહ મુજબ લેવી જોઈએ, કારણ કે ડોક્ટર જે માત્રામાં અને જેટલા સમય માટે દવા લેવાની સૂચવેલ હોય છે તે મુજબ દવા લેવી જોઈએ. જો એન્ટીબાયોટિક્સની જરૂર ન હોય ત્યારે અથવા અયોગ્ય માત્રામાં અયોગ્ય માત્રામાં લેવામાં આવે તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે ઓછી અસર કરે છે. કે જ્યારે છે એન્ટીબાયોટિક્સ લેવામાં આવે છે, આ એન્ટીબાયોટિક્સ છે આપણે જેટલી જરૂર હોય એટલી જ માત્રામાં લેવી જોઈએ. તેનાથી વધારે પ્રમાણમાં લેવામાં આવે તો, અયોગ્ય માત્રામાં લેવામાં આવે તો ભવિષ્યમાં શું થાય છે કે એ છે આપણને જે રોગો આવતા હોય છે, આ રોગો છે એ આપણને રોગોથી રોગોની વૃદ્ધિ અટકાવવા માટે છે, એના સામે એ રોગો સૂક્ષ્મજીવોને છે એ નષ્ટ કરવા માટે છે એ શું થઈ જશે? એની અસર ઓછી થઈ જશે. આથી શું કરવું જોઈએ કે આપણે જ્યારે પણ છે એ એન્ટીબાયોટિક્સ લેતા હોય તો એમાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ કે કોથળીઓમાં આવતું દૂધ બગડતું નથી કારણ કે? તો કોથળીમાં આવતું દૂધ પેસ્ચ્યુરાઇઝેશન દૂધ હોય છે. જેમ તમને આગળ પ્રશ્ન નંબર તમે જોયું હોય કે પ્રશ્ન નંબર છ જોયો કે પેસ્ચ્યુરાઇઝેશનમાં, તો આ પેસ્ચ્યુરાઇઝેશનની મદદથી છે એ શું થાય છે કે કોથળીમાં આવતું દૂધ છે એ બગડતું નથી. આ દૂધને પંચોતેર સેલ્સિયસ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ માટે ગરમ કરવામાં આવે છે. આ ગરમ કરેલું દૂધને થોડી વાર માટે ઠંડુ કરીને તેનો સંગ્રહ કરવામાં આવે છે અને આમ કરવાથી સૂક્ષ્મજીવની વૃદ્ધિ અટકે છે, જેથી દૂધ બગડતું નથી. તેમજ આ કોથળીઓને રેફ્રિજરેટરમાં છે એ નીચા તાપમાને રાખવામાં આવે છે અને ત્યારબાદ છે એ દૂધને કેમાં રાખવાનું છે? રેફ્રિજરેટર એટલે કે ફ્રીજ જેવા છે એ એ વસ્તુ, ફ્રીજ જેવી વસ્તુઓમાં છે રાખવામાં આવે છે, જેના કારણે છે એ કોથળીનું દૂધ બગડતું જોવા મળતું નથી. તો અહીંયા આપણું છે ચેપ્ટર પૂર્ણ થાય છે.